આ ડાળ ડાળાં જાણે રસ્તા વસંતના, ફૂલો એ બીજું કંઈ નહીં પગલાં વસંતના. મલ્યા નીલોની પીંછીને રંગો ફૂલોના લઈ, દોરી રહ્યું છે કોણ આ નકશા વસંતના? આ એક તારા અંગે ને બીજો ચમન મહીં, જાણે કે બે પડી ગયા ફાટા વસંતના. મહેકી રહી છે મંજરી એક એક આંસુમાં, મહોર્યો છે આજ આંખમાં આંબા વસંતના. ઊઠી રહ્યા છે યાદના અબીલને ગુલાલ, હૈયે થયા છે આજ તો છાંટા વસંતના. ફાટું ભરીને સોનું સૂરજનું ભરો હવે, પાછા ફરી ન આવશે તડકા વસંતના. કવિ મનોજ ખંડેરિયા. વસંત પંચમીની સૌ મિત્રોને હાર્દિક શુભકામના.